હલો મિત્ર, Gujarat ni kheti YouTube ચેનલમાં હું વિરંજલુ આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે પશુપાલનના વિડીયા ઘણા જોયા, ખેતીના વિડીયા પણ ઘણા બધા જોયા છે. આજે મારી પાછળ તમે જોઈ શકો છો જે ખજૂરીનું ઝાડ છે, આજે એના વિશેની ખાસ માહિતી આપવી છે. તો ખજૂરીના જે છોડ છે, ઝાડ છે, એમાંથી આપણે જે નીરો કાઢીએ છીએ, જે વડીલો હશે, મોટી ઉંમરના હશે, એ લોકોને ખબર હશે કે કઈ રીતે એમાંથી નીરો નીકળે. આજે વહેલા વખતમાં તો ઘણા બધા નીરામાંથી ગોળ પણ બનાવતા અને જે ગોળ આપણે ખાવામાં ઉપયોગ કરતા, કારણ કે ત્યારે ખજૂરીના ઘણા બધા ઝાડ હતા, જંગલ હતું. હવે આપણે ખાસ તો મિત્ર એને કઈ રીતે બનાવે છે એ જોવાનું છે. પછી એને કઈ રીતે એને ટેપિંગ કરવાથી, કઈ રીતે એને છોલવાથી ખજૂરીમાંથી નીરો નીકળે છે અને એને ક્યારે બાંધવાનો હોય, કેટલા દિવસે બાંધવાનો હોય અને ક્યારે બાંધવાનો હોય, મિત્રો ખાસ તો આ વસ્તુ આપણે સમજવાની છે. તો ચાલો મિત્રો, પહેલાં હું તમને ઝાડ બતાવી દઉં, ત્યાર પછી એનું કઈ રીતે ટેપિંગ થાય એ પણ હું તમને બતાવી દઉં. તો ચાલો પહેલાં જોઈ લઈએ આપણે ઝાડ. મિત્રો, આ છે આપણું ખજૂરીનું ઝાડ, અવળું ઝાડ છે, એ પણ તમે જોઈ શકો છો. એક આગલા વર્ષે, એટલે કે ગયા વર્ષ નહીં અને એને આગલા વર્ષે એક આપણે અહીંયા બનાવી લીધેલું છે, જેની જગ્યા હું તમને ઝૂમમાં બતાવી દઉં, જ્યાંની જગ્યા છે. ત્યાર પછી 2 વર્ષમાં આટલું વધેલું છે અને આ રીતે એને પહેલાં છોલવામાં આવે છે. જે શિયાળાની શરૂઆત થાય ત્યારે એને આ રીતે છોલવામાં આવે છે આખે આખું, અને આવી રીતનું એમાં ખાંચવા પાડવામાં આવે છે. આ પણ તમે જોઈ શકો છો, જો આ ખાંચો છે. ત્યાર પછી એના હથિયારની વાત કરીએ મિત્ર, તો આ છે એનું હથિયાર, આના વડે છોલવાનું હોય છે. તો મિત્ર, એને કઈ રીતે છોલે અને પછી ક્યાં કેવી રીતે નીરો આવે, ખાસ એ વસ્તુ સમજવા જેવી છે. તો ચાલો પહેલાં કઈ રીતે એ છોલે છે એ આપણે જોઈ લઈએ.
આપણે કેમ કે સાધન ક્યાં છે મારા પાસે?
હા, મારી પાસે સાધન કોઈ તો લેવા આવ્યું ને કોઈ તમારે લેવા જવા છે અહીંયા નથી, એને લઈને આવ્યો. એટલે ધરાર ઓલો અરવિંદ આવ્યો ને, તો મેં એક કીધું, મેં વાંધો નહીં, આ વાંહે લાગ્યો છે. તો એ કીધું ને કે એને જોતું એને હાટું જ લેવા આવ્યો છે. તો એને હાટું જ લેવા આવ્યો છે મને લાગે છે.
આમ આસી આસી કાઢી લેતું રહે.
મિત્ર, કઈ રીતે છોલે છે એ તમે જોયું. ત્યાર પછી તમને હું જો આ બતાવી શકું તો સેજ આમ નિતાર આવે છે, તમે જોઈ શકો છો. જો સેજ અહીંયા પ્રકાશ પડે છે એટલા માટે આવે છે. જો આ જોઈ શકો છો તમે, આમાંથી જે નીકળે એને કહેવાય નીરો. હવે એમાં આ રીતની અહીંયા લાઇનિંગ કરવામાં આવે છે, તમને એ પણ ઝૂમમાં બતાવી દઉં, જે આપણે શિવલિંગ જેવી હોય. ત્યાર પછી આપણે જે ખપાટ કહી, લાકડું કહી, એમાં એકઠું થાય છે. અહીંયા એકઠું થયા પછી અહીંયા જો આ રીતનું ટીપે ટીપે પડે છે. જો આખો સીન મિત્ર તમે જોઈ શકો છો, જો આ ટીપે ટીપે નીકળે. હવે આ હોય છે, ઘણા બધાને પ્રશ્ન એવો થાય છે કે આનાથી કોઈક નેસો ચડે છે કે આ છે, એવું કોઈ નથી. એક જે નારિયેળ પાણી હોય એનાથી થોડુંક વધારે સ્ટ્રોંગ આપણે આ નીરો હોય છે, જે હું તમને હાથમાં નાખીને પણ હું બતાવી દઉં છું. સેમ ટુ સેમ પાણી જેવું જ હોય છે મિત્ર. ટીપે ટીપે અને સવાર સાંજે બાંધવામાં આવે છે અને સવાર સુધીમાં આ ભરાય છે, પછી ઝાડ પ્રમાણે હોય. તો જો આ ઝૂમમાં તમે જોઈ શકો છો, પાણી ટાઈપ છે, પાણી જેવું જ હોય. આનો આ જે આપણે કલર કહીએ, રંગ કહીએ, તો એ પાણી જેવો જ હોય, સેમ પાણી જ લાગે. અને આને વહેલી સવારે પીવામાં આવે છે કે જે પછી સવારમાં આને છોડી લેવું પડે છે ઝાડવા, એ આપણે અહીંયા કીટલી બાંધી દેવાની, જેનો વિડીયો હું તમને પણ બાંધીને હમણાં બતાવું છું. જો મિત્ર, આ રીતે બાંધવામાં આવે છે કીટલી, જે ઉપરની દોરીથી આ તમે જોઈ શકો કે ઉપરની દોરી છે, ઉપરની દોરીએથી આ કીટલી ટીંગાડવામાં આવે છે અને પવનના લીધેથી આ કીટલી એકેય સાઈડ ન હલે એના માટેથીને આપણે આ આડી દોરી બાંધેલી છે. આ તમે જુઓ, હવે આમાં આ રીતનો અંદર નીરો જાય છે, તો તમે જોઈ શકો છો. પછી આ નીરાની ગતિ કે જે ઝાડ પ્રમાણે હોય છે, પણ આમાં ક્યારેય ધાર થતી નથી, ટીપું જ પડે છે. ક્યારેય ધાર થઈને નીરો આજ સુધીમાં મેં સાંભળ્યું નથી, મેં જોયું નથી, ને અત્યાર સુધીમાં વડીલો પાસેથી પણ એવું નથી સાંભળ્યું કે નીરામાં ક્યારેય ધાર થાય. જે આ રીજે એનું આમાં પડે, આ રીતનો ઘાટ દેવામાં એને આવે છે, ત્યાર પછી નીરો આમાં જાય છે. આને સાંજના બાંધવામાં આવે છે કે ટૂંકમાં 5 વાગ્યા પછી જે તડકો હળવો પડી જાય, સાંજનું ટાણું થઈ જાય, દી આથમાના ટાઈમમાં આને બાંધવામાં આવે છે 5-6 વાગ્યાની આસપાસમાં. ત્યાર પછી આને વહેલી સવારમાં છોડી લેવામાં આવે છે.
દિવસ ઉગે, તડકો ઉગે એ પહેલાં, અને એને વહેલી સવારે જ પીવામાં આવે છે. અને જો સવારનો રાખી દીધો હોય અને બપોરે પછી 10-11 વાગે પીવામાં આવે તો જેમ જેમ ટાઈમ જતો જાય એમ એમ ઘાટો થતો જાય છે, જે પછી સ્વાદ ફરી જાય, આપને ભાવે નહીં એવો થઈ જાય છે. એટલા માટે તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો છે, કાંઈ પણ આમાં પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અને કેવો વિડીયો લાગ્યો છે એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. ચાલો આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ.